નમસ્તે વિદ્યાર્થીઓ, માહી એજ્યુકેશનમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ છ ગણિત પ્રકરણ બે પૂર્ણ સંખ્યાઓ. હવે પૂર્ણ સંખ્યાઓમાં આપણે જોઈશું, પહેલો ટોપિક છે પહેલાની સંખ્યા અને પછીની સંખ્યા. તો પહેલાની સંખ્યા એટલે શું? તો કે પૂર્વવર્તી. પહેલાની સંખ્યાને પૂર્વવર્તી સંખ્યા પણ કહેવામાં આવે છે અને પછીની સંખ્યાને પ્રતિવર્તી સંખ્યા પણ કહેવામાં આવે છે. પહેલાની સંખ્યા માટે કહેવા વ્યાખ્યા છે કે આપેલ સંખ્યામાંથી એક બાદ કરતા તેની પહેલાની સંખ્યા મળે છે. જેમ કે દાખલા તરીકે આપણને અહીંયા બાવીસ આપ્યા છે, તો બાવીસ એ આપેલી સંખ્યા થઈ. હવે એમાંથી શું કરવાનું? એક બાદ કરવાનો, તો માઇનસ વન. તો માઇનસ વન કરવાથી તેની પહેલાની સંખ્યા એટલે કે આપણને બાવીસમાંથી એક બાદ કરતા એકવીસ મળ્યા, જે બાવીસની પહેલાની સંખ્યા કહેવાય. એટલે કે બાવીસના પહેલા આવતી સંખ્યા, આગળની સંખ્યા. હવે પછીની સંખ્યા એટલે શું? પ્રતિવર્તી. તો પ્રતિવર્તી સંખ્યા એટલે આપેલી સંખ્યામાં એક ઉમેરતા તેની પછીની સંખ્યા મળે. એટલે આપણને બાવીસ આપ્યા છે, તો એમાં એક ઉમેરવાનું છે. પછીની સંખ્યા જોઈતી હોય તો એક ઉમેરવાનો છે, પહેલાની સંખ્યા જોઈતી હોય તો એક બાદ કરવાનો છે. તો બાવીસ વત્તા એક ત્રેવીસ. તો બાવીસની પછીની સંખ્યા એમાં એક ઉમેરતા પછીની સંખ્યા આપણને મળે છે. હવે આપણે જોઈએ પ્રાકૃતિક સંખ્યા. આમાં બીજો ટોપિક છે પ્રાકૃતિક સંખ્યા. પ્રાકૃતિક સંખ્યા છે એક, બે, ત્રણ, ચાર અને અનંત. બરાબર? એકથી શરૂ કરીને અનંત સુધીની સંખ્યાઓ પ્રાકૃતિક સંખ્યાઓ કહેવાય છે. એટલે સૌથી પહેલી અને સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા એક છે. પ્રાકૃતિક સંખ્યાઓ એકથી શરૂ થાય છે, માટે સૌથી નાની કહેવાય એક, અને સૌથી પહેલા નંબરે આવતી પણ પ્રાકૃતિક સંખ્યા એક છે. અને મોટી સંખ્યા, સંખ્યાઓ તો અનંત છે, બરાબર? તો તમને મોટી, સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા ક્યારે પણ મળે નહીં, કારણ સંખ્યાઓ અનંત છે. પ્રાકૃતિક સંખ્યાઓ અનંત છે, તેથી સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા નથી. પ્રાકૃતિક સંખ્યાના સમૂહને સંકેત એન વડે દર્શાવવામાં આવે છે. જુઓ, એન બરાબર કૌંસમાં એક, બે, ત્રણ, ચાર, અનંત, બરાબર? ડોટ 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 એટલે અનંત.
પૂર્ણ સંખ્યાઓ. હવે આપણો નેક્સ્ટ ટોપિક છે પૂર્ણ સંખ્યાઓ. ઝીરો અને પ્રાકૃતિક સંખ્યાઓ મળીને પૂર્ણ સંખ્યાઓ બને છે. એટલે કે પ્રાકૃતિક સંખ્યાઓ એકથી શરૂ થાય છે અનંત સુધી. એમાં જો ઝીરો આવી જાય તો એ ઝીરોથી સ્ટાર્ટ થતી અનંત સુધીની સંખ્યાઓ પૂર્ણ સંખ્યાઓ કહેવાય. ઝીરો, એક, બે, ત્રણ, ચાર, અનંત, અનંત સુધીની પૂર્ણ સંખ્યાઓ છે. સૌથી પહેલી અને સૌથી નાની પૂર્ણ સંખ્યા ઝીરો છે. એ સૌથી પહેલી આવે છે એટલે સૌથી નાની છે. પૂર્ણ સંખ્યાઓ અનંત છે, સૌથી મોટી પૂર્ણ સંખ્યા નથી. બરાબર? પૂર્ણ સંખ્યાઓ અનંત હોવાથી સૌથી મોટી પૂર્ણ સંખ્યા હોતી નથી. સંકેત. હવે એને પૂર્ણ સંખ્યાના સમૂહને ડબલ્યુ સંકેત હોલ નંબર દ્વારા દર્શાવાય છે. અહીંયા કહેવાય, આને કહેવાય પૂર્ણ સંખ્યાનો ગણ. બરાબર? એમાં કૌંસમાં કઈ સંખ્યાઓ? તો ઝીરો થી લઈને અનંત સુધીની સંખ્યાઓ આવી ગઈ. હવે નેક્સ્ટ ટોપિક છે, બધી પ્રાકૃતિક સંખ્યાઓ એ પૂર્ણ સંખ્યાઓ છે. બધી પ્રાકૃતિક સંખ્યાઓ એટલે કે જો આમાં આપણે ઝીરોને કાઢી નાખીએ તો એકથી શરૂ થતી અનંત સુધીની પ્રાકૃતિક સંખ્યાઓ આવે. તો આ બધી પૂર્ણ સંખ્યાઓ તો છે જ, પણ બધી પૂર્ણ સંખ્યાઓ પ્રાકૃતિક સંખ્યાઓ નથી. એટલે કે ઝીરોથી લઈને અનંત સુધીની બધી પૂર્ણ સંખ્યાઓ થઈ ગઈ, પણ ઝીરો એ પ્રાકૃતિક સંખ્યામાં આવતો નથી, માટે બધી પૂર્ણ સંખ્યાઓ પ્રાકૃતિક સંખ્યાઓ નથી, કારણ કે પૂર્ણ સંખ્યાઓમાં ઝીરો છે જે પ્રાકૃતિક સંખ્યાઓમાં નથી. હવે જોઈએ આપણે પ્રયત્ન કરો પેજ નંબર ઓગણીસ. નીચેની સંખ્યાની પહેલાની અને પછીની સંખ્યા લખો. ઓગણીસ. અહીંયા એક આપ્યો છે પણ એ આપણે લખવાનું રહી ગયું છે, તો નીચે લખીશું. બરાબર? પહેલા જોઈએ ઓગણીસ. તો આપણે શું કરવાનું છે? તો પહેલાની સંખ્યા કેવી રીતે શોધવાની છે? પહેલાની સંખ્યા અને પછીની સંખ્યા.
ઓગણીસની પહેલાની સંખ્યા એટલે શું? તો ઓગણીસ ઓછા એક બરાબર કેટલી થાય છે? ઓગણીસમાંથી એક જાય તો અઢાર. અને પછીની સંખ્યા એટલે શું? ઓગણીસ વત્તા એક બરાબર કેટલી થાય છે? વીસ. કેટલી સંખ્યા થાય છે આપણી? વીસ. હવે આપણે ઓગણીસો સત્તાણું, બરાબર? તો પહેલાની સંખ્યા આપણે શોધીશું ઓગણીસો સત્તાણું ઓછા એક, સાતમાંથી એક જાય તો છ, બરાબર? ઓગણીસો છન્નું એ પહેલાની સંખ્યા થઈ. હવે પછીની સંખ્યા શોધીશું તો ઓગણીસો સત્તાણું વત્તા એક, સાત ને એક આઠ, ઓગણીસો ને અઠ્ઠાણું. હવે જોઈએ બાર હજાર, તો બાર હજાર ઓછા એક બરાબર શું થશે? બાર હજારમાંથી એક રાખીશું, માઇનસ કરીશું તો અગિયાર હજાર નવસો નવ્વાણું થશે, બરાબર? અગિયાર હજાર નવસો નવ્વાણું અને બાર હજાર પછીની સંખ્યા છે બાર હજાર વત્તા એક બરાબર બાર હજાર એક, બરાબર? બાર હજાર એક બનશે. હવે આપણે જોઈએ ઓગણપચાસ, તો ઓગણપચાસની પહેલાની સંખ્યા ઓગણપચાસ ઓછા એક બરાબર અડતાળીસ અને પછીની સંખ્યા ઓગણપચાસ વત્તા એક બરાબર પચાસ. હવે જોઈએ એક લાખ, તો પહેલાની સંખ્યા થાય છે એક લાખની એક લાખ ઓછા એક બરાબર કેટલી થાય? નવ્વાણું હજાર નવસો નવ્વાણું અને પછીની સંખ્યા થાય એક લાખ વત્તા એક, તો કેટલા થાય? એક લાખ એક. હવે જોઈએ એક, એક જે આપણો પહેલા રહી ગયું ને એ, તો એક ઓછા એક બરાબર ઝીરો. એકની પહેલાની સંખ્યા થાય ઝીરો અને એકની પછીની સંખ્યા થાય એક વત્તા એક બરાબર બે. તો અહીંયા આપણને પહેલાની અને પછીની સંખ્યાઓ મળી ગઈ. હવે આપણે જોઈશું કઈ પ્રાકૃતિક સંખ્યા પાસે તેના પહેલા આવતી સંખ્યા નથી? સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ છે આપણી? એક. સૌથી પહેલા અને સૌથી નાની જે પ્રાકૃતિક સંખ્યા છે એક, તો એની પાસે એના પહેલા આવતી સંખ્યા નથી, કારણ કે જો એકમાંથી એકની પહેલાની સંખ્યા એટલે કે એક ઓછા એક બરાબર ઝીરો, તો આ ઝીરો શું છે? તો પૂર્ણ સંખ્યા. માટે પ્રાકૃતિક સંખ્યા આપણે શોધવાની છે, તો એક એવી પ્રાકૃતિક સંખ્યા છે કે એની પહેલા આવતી સંખ્યા નથી. હવે આવે છે કઈ પ્રાકૃતિક સંખ્યા પાસે તેના પછીની સંખ્યા નથી? શું તે સૌથી છેલ્લે આવતી પ્રાકૃતિક સંખ્યા છે? તો આપણે શું જોઈ ગયા કે સંખ્યાઓ અનંત છે. પ્રાકૃતિક સંખ્યાઓ અનંત છે, માટે સૌથી છેલ્લે આવતી પ્રાકૃતિક સંખ્યા નથી. બરાબર? તો વિદ્યાર્થીઓ, અહીંયા આપણું પૂર્ણ થાય છે. પ્રયત્ન કરો પેજ નંબર ઓગણીસ. તમને આ વીડિયો કેવો લાગ્યો એ જરૂરથી જણાવશો અને વિદ્યાર્થી મિત્રો, આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લો ફટાફટ, જેથી તમને આવા વીડિયો મળતા રહે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.